Welcome to my YouTube channel. આજે આપણે અમદાવાદમાં આવેલું Trimandir, જે ગાંધીનગર રોડ પર આવેલું છે, ત્યાં આપણે આવ્યા છીએ. તો ચાલો મિત્રો, હું તમને નાના બાળકો માટેની અહીંયા જે બાળ સંગીતની દુનિયા છે તેના વિશે જણાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે તેની મુલાકાત લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, બાળ દુનિયા આવી ગયું છે. તેમાં અંદર એન્ટ્રી કરવાની, પછી આ ભોંયરામાંથી આપણે અંદર જવાનું છે. ધીમે ધીમે કરતાં અંદર જઈ અને બહાર નીકળવાનું છે અને ત્યાં આવશે જંગલ. તો જંગલમાં પણ અલગ અલગ પક્ષીઓના અવાજ સંભળાશે, જે તમે જોઈ શકો છો. આખું જંગલ તમને બતાવવામાં આવે છે. અહીં પક્ષીઓના અવાજ આવે છે, જેથી કરી અને બાળકોને ખૂબ જ મજા આવે છે. જંગલમાંથી આપણે અલગ અલગ પ્રકારના અવાજ આવે છે. અલગ અલગ અહીં ટેડી બિયર જેવા બધા પ્રાણીઓ પણ મૂકેલા છે, જેથી કરી અને બાળકોને ખૂબ જ મજા આવે. એ પછી અહીં થાંભલા આવે છે, જે આપણે અડી અડી અને જવાના. થાંભલા આવ્યા તો અથડાયા કેમ નહીં, એવું અહીં બોર્ડ મારેલું છે. એ પછી અહીં આવા વ્હીલ્સ આવેલા છે, જેમાં આપણે ચાલી અને જઈ શકીએ છીએ. એ પછી આવે છે અરીસો, જેમાં બધા જાડા પતલા નાના મોટા બધા દેખાય છે. જે આપણી અરીસા છે તે આપણી મસ્કરી કરતા હોય એવું આપણે જોઈ રહ્યા છે. એ પછી નાના બાળકોને મજા આવે એવું એક્સરસાઇઝ જેવું છે, જે બાળકોને ખૂબ જ મજા આવે છે. તેના પછી આવી રીતે સાઈડમાં રસ્તો આવે છે, જે આપણે ત્યાંથી ઓળંગી અને આગળ જવા માટેનું આવે છે.
ત્યાર પછી અંધારામાંથી ધીમે ધીમે આપણે બહાર નીકળવાનું છે. એ પછી નાના બાળકો રમી શકે તેવું આવી રીતે સીડી ચડી અને આગળ આવી રીતે ચાલી અને આગળ જવા માટેનો રસ્તો આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ક્યારેક જાઓ તો આ રીતે બાળકોને પણ ત્યાં લઈ જાજો, ખૂબ જ મજા આવશે. ત્યાર પછી આ રીતે બધામાં ત્યાં ફોટા મૂકેલા છે, જે તમે અહીં જોઈ શકો છો કે કેવા બધા અલગ અલગ ફોટા બધા મૂકેલા છે. ત્યાર પછી અહીં 3D, તમને એમ લાગશે કે સોફા છે, પણ તે 3Dમાં ખાલી પોસ્ટર જ છે, પણ એવું 3D મસ્ત બનાવેલું છે કે તમને એમ લાગે કે હું ત્યાં જઈને બેસી જાઉં, પણ એ ખાલી દિવાલ ઉપર એવી રીતે 3D દોરેલું છે. ત્યાર પછી આગળ જવાનું છે. ત્યાં અહીં નાના છોકરાઓને ફ્રીમાં પૈસા વગર ગેમ રમાડે છે, તે પણ તમે રમી.